બોમ્બે કરાચી હલવો બનાવવા માટે અડધો કપ કોર્નફ્લાવરમાં થોડું થોડું કરીને ટોટલ 1.25 કપ પાણી ઉમેરી હેન્ડ બીટર વડે મિક્સ કરી બિલકુલ ગાંઠા ન રહે તે રીતનું પાતળું મિશ્રણ તૈયાર કરવું. કઢાઈમાં 1 કપ ખાંડ અને પોણો કપ પાણી લઈ ખાંડ ઓગળે અને ચાસણી થોડી ઉકળવા લાગે ત્યાં સુધી મધ્યમ આંચ પર તાવેથા વડે સતત હલાવતા રહીશું. ખાંડનું ક્રિસ્ટલાઇઝેશન ન થાય તેના માટે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી ગેસ ધીમો કરી તેમાં તૈયાર કરેલું કોર્નફ્લાવરવાળું મિશ્રણ ઉમેરી મધ્યમ આંચ પર તાવેથા વડે એક જ દિશામાં સતત હલાવતા રહીશું. 5એક મિનિટ પછી મિશ્રણ આ રીતનું ઘટ થાય એટલે ચપટી જેટલા ગ્રીન ફૂડ કલરને પાણીમાં ઓગાળી અને તેમાં એડ કરીશું. મિક્સ કર્યા પછી તેમાં 1 ચમચી ઘી અને ચપટી ઇલાયચી પાવડર ઉમેરી મધ્યમ આંચ પર સતત હલાવતા રહીશું અને થોડી થોડી વારે તેમાં એક એક ચમચી જેટલું ઘી ઉમેરતા રહેવું. 5થી 7 મિનિટમાં ટોટલ 3થી 4 ચમચી ઘી ઉમેરીએ એટલે હલવો કઢાઈમાંથી સેપરેટ થઈ આ રીતનો જેલી જેવો થવા લાગશે. ગેસ બંધ કરી બટર પેપર પાથરેલી પ્લેટમાં હલવાને કાઢી ઇક્વલ લેવલમાં સેટ કરી ઉપરથી શેકેલા મગજતરીના બીથી ગાર્નિશ કરીશું. તેને 1થી 2 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર સેટ થવા દઈએ એટલે તે સરખો જામી જશે. પછી તેના એક સરખા ચોરસ પીસ કરી સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ કરાચી હલવાને આપણે 5થી 7 દિવસ સુધી રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકીએ છીએ.